મુન્દ્રાના બારોઈ રોડ પર આજે સવારે એક દુર્ભાગ્યપૂર્ણ અકસ્માત થયો હતો. મોર્નિંગ વોક પર નીકળેલા મુન્દ્રા લોહાણા મહિલા મંડળના પ્રમુખ વૈશાલીબેન ઠક્કરને ટેમ્પોએ ટક્કર મારતા તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ ઘટનાથી મુન્દ્રા તાલુકા સહિત જિલ્લાના લોહાણા સમાજમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પ્રાથમિક માહિતી મુજબ આજે સવારે 6:15 વાગે વૈશાલીબેન અને તેમના સહેલી અરુણાબેન દૈનિક મોર્નિંગ વોક માટે બારોઈ રોડ પર નીકળ્યા હતા. આ દરમિયાન પાછળથી પૂર ઝડપે આવેલા ટેમ્પોએ તેમને ટક્કર મારી હતી. 47 વર્ષીય વૈશાલીબેન ભૂપેનભાઈ ઠક્કરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતમાં વૈશાલીબેનના સહેલી અરુણાબેન અનિલભાઈ ઠક્કરને પણ ઈજા પહોંચી હતી. તેમને સારવાર માટે મુન્દ્રા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે ગાંધીધામ રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત બાદ ટેમ્પો ડ્રાઈવર સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે પ્રાથમિક ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.